મારું નામ હિનેશ પટેલ છે મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડર્ડ માં કેપીએસ માં અભ્યાસ કરે છે આજ રોજ સ્કૂલ બસ એક તો પેલા તો બારો કે ઓવરલોડ જાય છે બેસવા માટે જગ્યા નથી રહેતી એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારે ઇન્ટરનલ ઇશ્યુ થાય છે સંબંધો બગડે છે ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલને પણ કરવામાં આવી છે પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ સોલ્યુશન આવ્યું મળ્યું નથી તો અમે એ જ આશા રાખીએ છીએ કે એનું વહેલી તકે કોઈક નિરાકરણ લાવે કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે અને જેના કારણે અમારા ઇન્ટરનલ સંબંધો બગડે છે આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે એમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે પરંતુ બસ માં એટલી જગ્યા છે નહીં કે બધા સીટ માં બેસી શકે તો સ્કૂલ મેનેજમેન્ટ એ રજૂઆત છે કે યા તો એને સ્કૂલ બસ મોટી કરો વધારે સીટરની જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે સાંભળવામાં એવું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને અઠ્ઠાવીસ જ પેસેન્જરની કેપેસિટીની બસ છે હા બિલકુલ હશે બસ નાની જ છે એમાં કોઈ ઇશ્યુ નથી એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉચકીને અહીંથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે હા એ જગ્યાના અભાવના કારણે એ વસ્તુ રહેવાની બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે તો એક તો એનો ગોર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસમાં ઉભું રહેવામાં શું રજૂઆત છે તમારી બસ મેનેજમેન્ટ સાથે જ છે સ્કૂલ પ્રિન્સિપાલને એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કંઈક સોલ્યુશન લાવો બસ મોટી કરો જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી રીતના શું કહેશો કે બહુ ગંભીર બાબત છે અઠ્ઠાવીસ પેસેન્જરની બસ છે અને આમોદના પેસેન્જરોને આમોદના વિદ્યાર્થીઓને

કોઈ તો કરતું નથી એટલે એવું ના હોય કે તમે ઉભા અમારા છોકરા પેરેન્ટ્સને બી સમજવું પડે શું તમારી રજૂઆત રહેશે સોલ્યુશન લાવે તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટ ના ટ્રેલિંગ કરી શકે ને મિનિમમ સીટ છે દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે ને કલાક નો રસ્તો ટ્રાવેલિંગ છે કલાક છોકરું વજન બેગ વજન લઈને ઉભું તો ના રહી શકે કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે

મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે